તો આ તરફ સમાચારોમાં આગળ આપણે વાત કરીએ હવે મહીસાગરની, તો મહીસાગર જિલ્લામાં શ્રાવણમાં સાંબેલાધાર વરસાદ રાત્રિ દરમિયાન જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે વરસાદ જિલ્લામાં છેલ્લા 12 કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સૌથી વધુ લુણાવાડામાં 4 ઇંચ, કડાણામાં 3.50 ઇંચ, બાલાસિનોરમાં 3.30 ઇંચ, વીરપુરમાં 3.26, જ્યારે સંતરામપુરમાં 1.88 ઇંચ અને 1.49 ઇંચ વરસાદ જિલ્લામાં ગત રાત્રિએ સાર્વત્રિક વરસાદ થયો છે અને મેઘમહેરના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બીજી તરફ સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હાલમાં જણાવી દઈએ, મહીસાગર જિલ્લામાં અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને હાલ જે ગઈકાલ રાતની આપણે વાત કરીએ, ગઈકાલ રાતથી અત્યાર સુધીમાં ત્યાં વરસાદ ચાલુ છે અને જે હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવેલી છે અને તેના મુજબ આપણે જોઈએ કે મહીસાગર જિલ્લામાં અત્યારે શ્રાવણમાં સામેલા ધામમાં જે બાજુ એ જે વિસ્તારો છે ત્યાં વિસ્તારોમાં અત્યારે હાલ સાર્વત્રિક વરસાદ ચાલુ છે. એ વરસાદને લઈને અત્યારે હાલ ઠંડક પ્રસરી છે વાતાવરણમાં અને જે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ખુશીનો લહેર જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારે જ્યારે વાવણી કરવાનું હોય છે ત્યારે પાકને લઈને અત્યારે વરસાદ થતાં ખેડૂતો માટે આ સારા સમાચાર જે સામે છે. તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા પ્રિતેશ પંડ્યા. જી પ્રિતેશ, આપણે વાત કરીએ હમણાં હાલમાં જે સૌથી સમગ્ર મહીસાગર જિલ્લામાં અત્યારે હાલ વરસાદ ખાબકી રહ્યો છે તેને લઈને અત્યાર સુધીમાં શું માહિતી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ ગત રાત્રિથી વરસાદની શરૂઆત થઈ છે. ધોધમાર કહી શકાય તે રીતનો વરસાદ મહીસાગર જિલ્લામાં ગત રાત્રિથી જ વરસી રહ્યો છે, જેના કારણે જિલ્લાના જે તમામ નીચાણવાળા વિસ્તારો છે તેમાં વરસાદી પાણી ભરાવાની જે ઘટના છે તે સામે આવી છે. સૌથી વધુ વરસાદ મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર તેમજ તાલુકા વિસ્તારમાં વરસ્યો છે, જેના કારણે લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ ખેડૂતોમાં પણ અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. લુણાવાડાની વાત કરવામાં આવે તો લુણાવાડામાં 99 mm એટલે કે 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે કડાણામાં 91 mm, બાલાસિનોરમાં 84 mm, વીરપુરમાં 83, જ્યારે સંતરામપુરમાં 48 mm અને વીરપુરમાં 38 mm વરસાદ નોંધાયો છે. જેથી કહી શકાય કે જિલ્લાના તમામે તમામ છ એ છ તાલુકાઓમાં છેલ્લા 12 કલાકમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ અસહ્ય ઉકળાટ અને ગરમી ભર્યું જે વાતાવરણ હતું તેમાં પણ ઠંડક જોવા મળી રહી છે.
જી, અત્યારે જે હિસાબે આપણે જણાવ્યું કે ખેડૂતોમાં પણ અત્યારે ખુશીની લહેર જોવા મળી રહી છે, તો ખેડૂતો માટે આ એક જોવા જઈએ તો કંઈક સારા સમાચાર છે. અત્યારે હાલમાં જે હિસાબે વરસાદ વરસી રહ્યો છે એના થકી ખેડૂતોને અત્યારે કયા પ્રકારે શું લાભ થશે, જરીક એ માહિતી આપો.
જી, ચોક્કસથી ખેડૂતો દ્વારા પ્રારંભિક જૂન મહિનામાં સારો વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ ખેતીના પાકોની રોપણી કરી દેવામાં આવી હતી ને ત્યારબાદ વરસાદ ક્યાંક ને ક્યાંક ધીમો પડ્યો હતો અને મોન્સૂન બ્રેક જેવી સિસ્ટમ જે છે સ્થિતિ સર્જાઈ હતી. ત્યારબાદ વરસાદ ન વરસવાના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ ચિંતામાં હતા, પરંતુ જે રીતે હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી કે જે બંગાળની ખાડીમાં બનેલી જે વરસાદી સિસ્ટમ છે તે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને ગુજરાતના પ્રવેશદ્વાર એટલે કે ગુજરાતના જે પૂર્વ વિસ્તાર કહેવામાં આવે છે, મધ્ય પૂર્વ વિસ્તાર, તે મહીસાગર જિલ્લામાંથી ને તે પસાર થવાની છે અને ભારે વરસાદ વરસવાનો છે તે રીતની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આગાહી મુજબ જ મહીસાગર જિલ્લામાં ગત રાત્રિથી ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેતીના પાકો જે છે તેને પણ જીવતદાન મળ્યું છે અને જે પાકો સુકાવાની જે સ્થિતિ સર્જાય તે પહેલા જ વરસાદ આવવાના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જી.
જી, ધન્યવાદ પ્રિતેશ, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી આપવા માટે.